મહેસાણા અમદાવાદ હાઈવે પર મેવડ ટોલ નાકા ઉપર ટ્રાન્સપોર્ટ માલિકોનો વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. નિયત રકમથી અનેક ગણો કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ વસૂલતા હોવાનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર 500 કરોડના બદલે 2900 કરોડ રૂપિયા ઉઘરાવ્યા. જલદ વિરોધના પગલે વૈકલ્પિક સમાંતર રોડ ઉપર વાહનો દોડાવવાનું શરૂ કરવામાં આવ્યું છે.
વિરોધ શા માટે? શું મુદ્દાઓ લઈને વિરોધ કર્યો?
ટોલ ટેક્સનો વિરોધ એટલા માટે છે કે ટોલ ટેક્સ આજે 21-22 વર્ષ થઈ ગયા. 500 કરોડનો ટોલના 3000 કરોડ સરકારે ઉઘરાવી લીધા છે. હજુ સરકારને બીજા 19,000 કરોડ રૂપિયા જોઈએ છે એવા અમને સમાચાર મળેલા છે. અમારી માતૃ શાખા જે અખિલ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશન, એમને એવું જણાવેલું કે એ આઈટીથી એમને જાણ્યું છે કે આટલા રૂપિયા ઉઘરાવ્યા છે અને હજુ આ લોકો 10 વર્ષ માટે બીજા વધારાના ઉઘરાવવા માગે છે. એનો અમે વિરોધ કરી રહ્યા છીએ.